હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, અત્યારે હું ઘાસ ભરવા માટે Maharashtraના એક ગામડામાં જઈ રહ્યો છું. તો મિત્રો, બની રહો વ્લોગમાં અને મિત્રો, વ્લોગ ગમે તો વ્લોગને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Yaha Mogi band gadad. મિત્રો, મેં ઘાસચારો ભરવા માટે Maharashtraના karanji ગામમાં આવેલો છું. મિત્રો, મેં જ્યાં આગળ ઘાસચારો ભરવા આવેલા છે ત્યાં આગળ શેરડીનું ખેતર છે ને આ છે આંબલીનું ઝાડ, ખાટી આંબલી. ને અહીંયા આગળ ઘાસચારો ભરી રહ્યા છે. મિત્રો, પિકઅપમાં મગફળીનો ચારો ને ભાતનો ચારો ને મકાઈનો ચારો, ત્રણ વસ્તુ ભરેલી છે. ઉપર જે છે ઓટળામાં એ મકાઈનો ચારો છે ને આ જે છે ભાતના પૂળા છે ને ડાલામાં અંદર જે છે તે મકાઈનો ચારો છે. એટલે ત્રણ જાતના ચારા ભરેલા છે. મિત્રો, આ ગાડી અત્યારે ભરાઈ ગઈ છે ને અત્યારે અમે નીકળવાના છે. મિત્રો, ખેતરમાંથી અત્યારે બહાર નીકળી રહ્યા છે. મિત્રો, અમે નીકળ્યા અને આ કોથળો ભરેલો હતો, એ કોથળો પડી ગયો હાઈવે પર. બાંધેલો હતો દોરડાથી પણ પડી ગયું. ચલ navapur ઇન્ડિયા. મિત્રો, પિકઅપમાં જે ઘાસ ભરેલો હતો તે ખાલી થઈ ગયો છે. મિત્રો, પિકઅપમાં જે ઘાસચારો ભરેલો હતો તે ખાલી થઈ ગયો છે અને મિત્રો, અત્યારે હું જાઉં છું ઘરે. તો મિત્રો, મળીશું આવતીકાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય, જય હિન્દ, જય ભારત.